સનાતન નવરાત્રી મહોત્સવ બે હજાર પચીસનું હળવદમાં સૌ પ્રથમ વખત આયોજન થયું છે. આજે આઠમું નોરતું છે, ગઈકાલે સાતમું નોરતું હતું. જો કે વરસાદ વિઘ્ન બન્યું એટલે ગઈકાલે અહીં જે છે ગરબાનું આયોજન નહોતું થયું, બંધ રાખ્યું હતું. આજે આઠમા દિવસે વિવેકભાઈ સાંચલાએ પણ ખાસ હાજરી આપી છે. આમ તો જો કે સાતમા નોરતે આવવાના હતા વિવેકભાઈ વિવેકભાઈ ગઈકાલે જે છે એ વરસાદ વિઘ્ન બન્યું એટલા માટે થઈ અને ગઈકાલે ગરબા બંધ રહ્યા હતા, આજે આવ્યા. અને આમ તો હળવદમાં હું કદાચ માનું છું કે આ ત્રીજી કે ચોથી વખત આવવાનું થયું, શું કહેશો?
કરી છે કે આ બધા જ તમે જોઈ શકો છો, નો પરિચય હું નથી, અમુકનો પરિચય મને મોઢે છે. બધા જ અંગત મિત્રો છે અને સરસ મજાનું આયોજન આ શાશ્વત સનાતન નવરાત્રિ નંદીઘર માટે માટે નહીં અને નંદીઘર માટે સરસ મજાનું આયોજન કર્યું છે. અને આ હળવદ સિટી ખાતે સરસ મજાની નવરાત્રિ અને એમાંય બહેનો દીકરીઓ ખૂબ જ સિક્યુરિટીથી ખૂબ જ શકે ખૂબ જ સરસ અને સરળ અને સરસ પદ્ધતિથી આયોજન કર્યું છે. તો બધા જ મિત્રોને ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને આગામી વર્ષોમાં આમને આમ સારા કામમાં ખૂબ જ વ્યસ્ત રાખે, સ્વસ્થ રાખે. અને ગઈકાલની વાત કરું, વરસાદને કારણે ખૂબ જ અહીંયા વ્યવસ્થામાં અસ્તવ્યસ્ત થઈ ગયું હતું, પણ આજનો દિવસ ખાસ અમારા બધા મિત્રોનો આગ્રહ હતો કે આજનો દિવસ અમારા હળવદવાસીઓ માટે આપવો, હળવદવાસીઓ માટે કદાચ જીવ આપવો પડે તો.
તમે હમણાં જ સ્ટેજ ઉપરથી જ બોલ્યા હતા કે આજે અમદાવાદ તમારી એક ઇવેન્ટ, ત્યાં તમે કેન્સલ કરીને આજે હળવદ જે છે એ રોકાયા.
આજે અમદાવાદ ખાતે કેન્સલ કરવાનું કારણ એ હતું, ગઈકાલે પણ અમદાવાદ કેન્સલ થઈ હતી અને ત્યાં પણ મારા મિત્ર સિંગરમાં હતા. બધાએ મળીને એમને રિક્વેસ્ટ કરી કે આજનો દિવસ તમે ત્યાં સંભાળી લો, હું આજનો દિવસ અહીંયા સાચવી લઉં, તો હું રહી જાઉં અને મારા હૃદયમાં હળવદ રહી જાય.
ગુજરાતભરમાં જતા હશો, ખાસ કરીને પોતાના માટે ઘણા બધા આવા આયોજનો થતા હોય છે, પરંતુ આ નંદી માટે થઈ અને આ બધા હળવદના જે યુવાનો છે એ દિવસ રાત ઉજાગરા કરી, કારણ કે આ આયોજન આખું થયું છે તો એક બે દિવસમાં આયોજન તો આપણને ખબર છે. તો આ બધા જે યુવાનો છે એ નંદી માટે થઈ અને હળવદમાં જે કુટિયાને રખડે છે એના વિવાદોને ઊભા થઈ રહ્યા છે, તો એને લઈને ખાસ શું કહીશો?
વિવાદોમાં તો હજુ હું એ લેવલ સુધી પહોંચ્યો નથી, એટલે વિવાદનું મારે સ્ટેટમેન્ટ આપવું મારા માટે એટલા માટે નથી કહેવા માંગતો, કારણ કે હું હજી એ શાબ્દિક યુદ્ધ સુધી પહોંચ્યો જ નથી, તો હું એમાંથી હજુ બાકાત રહું તો વધુ સારું.
તો ખાસ નવરાત્રિમાં માતાજીની આરાધના કરવું, ખાસ હિન્દી પીસ ન વગાડવા જોઈએ, હિન્દી ગીત ન વગાડવા જોઈએ, નવરાત્રિમાં માત્ર માતાજીના જે છે એ આવે.
સામેની પબ્લિક રમે છે એ પબ્લિકમાં આત્મામાં શિવ વસેલો છે, જીવ રાજી, એટલે શિવને રાજી કરવા માટે કદાચ ગમે તે ગાવું પડે અહીંયાથી ગાઈ શકશો.